દેશ વિદેશમાં વસતા મારા વાલા દર્શક મિત્રોને મનહર પટેલના જય ભગવાન. મિત્રો, આજે ઘેર ઘેર દુખાવાના પ્રોબ્લેમ છે. કોઈ પણ માણસ એવો નહીં હોય કે જેને પોતાની જિંદગીમાં ક્યારેય કોઈ દિવસ શરીરનો દુખાવો ન થયો હોય. કોઈને બેક પેઇન, કમરનો દુખાવો થયો હોય, કોઈને ખભાનો દુખાવો થયો હોય, કોઈને સ્નાયુઓનો દુખાવો થયો હોય, કોઈને ઢીચણનો દુખાવો થયો હોય, કોઈને પગનો દુખાવો થયો, કોઈ ધંધા નોકરી પર ગયા હોય અને એમાં શરીરમાં દુખાવો થઈ ગયો હોય, કોઈ ડુંગર ચડ્યા હોય અને ડુંગર ચડ્યા પછી જેના પગમાં ગોટલા ભરાઈ ગયા હોય, સ્નાયુઓનો કોઈને કોઈ પ્રકારે દુખાવો થતો હોય છે મિત્રો. તો જો તમે શરીરના દુખાવાથી કંટાળી ગયા હોય અને બજારની મોંઘી મોંઘી ઓનલાઈન દવાઓ મંગાવીને પેઇન કિલરો ખાઈ ખાઈને કંટાળી ગયા હોય અને દુખાવાના તેલ વાપરી વાપરીને કંટાળી ગયા હોય, તો એક અદ્ભુત એવું એક મસાજ ઓઇલ, મનહર ડી પટેલનું ઓરિજિનલ ત્રિશુલ મસાજ ઓઇલ, માલિશ ઓઇલ મિત્રો લોન્ચ થઈ ગયું છે. ત્રિશુલ નામ એટલે આપવામાં આવ્યું છે કે આયુર્વેદની અંદર ચરકજીએ ત્રણ જડીબુટ્ટી બતાવી છે, જે વાયુનો કાળ છે, જે દુખાવાનો કાળ છે, એવી ત્રણ જડીબુટ્ટીનો આમાં સંગમ છે. એ સિવાય બીજા આઠ એલિમેન્ટ, આઠ પ્રકારના વાયુનાશક દ્રવ્યો આમાં નાખવામાં આવ્યા છે મિત્રો. અને એવું અદ્ભુત આ માલિશ તેલ છે કે કેટલાયના સંધિવા, સાંધાના દુખાવા, સ્નાયુઓના દુખાવા મિત્રો મટી ગયા છે, ઢીચણના દુખાવા પણ મટી ગયા છે. હા, કદાચ કોઈને સાયટિકા હોય અને નસ દબાતી હોય, નસ દબાવાથી જે દુખાવો થાય છે, બ્લડનું સર્ક્યુલેશન બરાબર ના થતું હોય, આવો સર્જિકલ પ્રોબ્લેમ હોય, નસ દબાતી હોય, તો મિત્રો એમાં ટેમ્પરરી રિઝલ્ટ આપે છે. બાકી શરીરના કોઈ પણ અંગમાં થતો સ્નાયુઓનો દુખાવો, વાયુથી થતો દુખાવો, એનો મહાકાળ છે મિત્રો. આમાં જે પેમ્પલેટ આપ્યું છે એ પ્રમાણે એની માલિશ કરવાની છે મિત્રો. ખાસ યાદ રાખો કે સ્ક્રીન ઉપર જે મોબાઈલ નંબર દેખાય છે એ મોબાઈલ નંબર ઉપર, એ વોટ્સએપ નંબર છે, એ વોટ્સએપ ઉપર હાય લખીને મેસેજ કરો એટલે આનો ઓર્ડર કેવી રીતે કરવો એની સઘળી પ્રોસેસ આવી જશે મિત્રો. એ પ્રોસેસ વાંચ્યા પછી, હાય લખ્યા પછી અમારું સ્કેનર તમને મળે, સ્કેનરનો મેસેજ મળે, અમારું સ્કેનર આવે ત્યાં સુધી રાહ જુઓ. સ્કેનર આવે એટલે તૈયારીમાં તમારે જે પણ આ તેલ મંગાવવું છે એની કિંમત પ્રમાણે તમે સ્કેનરમાં ઓનલાઈન પેમેન્ટ કરી એનો સ્ક્રીનશોટ અને એની સાથે ખાસ તમારું પૂરું નામ, સરનામું, pin code number, mobile number અને નીચે ક્વોન્ટિટી લખજો, 100 ml, 200 ml, 400 ml, 500 ml એ લખજો મિત્રો. તો ઘેર બેઠા હોમ ડિલિવરી કુરિયરથી તમને આ મસાજ ઓઇલ મળી જશે. કોઈ એક્સ્ટ્રા ડિલિવરી ચાર્જ નથી. અને મિત્રો, ખાસ યાદ રાખજો, પોસ્ટની સર્વિસ નથી, એટલે ઇન્ટરિયલ ગામડામાં રહેતા હોય તો તમારે સિટીમાં ઓફિસ ઉપરથી ફોન આવે એટલે લેવા જવું પડશે. એટલે જો ગામડામાં રહેતા હોય ને ઓફિસ પર લેવા જવાના હોય તો નીચે લખજો ઓફિસ ડિલિવરી, એવું ખાસ લખવાનું ભૂલતા નહીં. એટલે ઓફિસમાંથી ફોન આવશે, ફોન આવે એટલે તમારે ત્યાં જઈ અને આ પાર્સલ મેળવી લેવાનું રહેશે. બાકી તમારે ત્યાં જો સિટીમાં તો કુરિયરવાળા આવતા હોય છે, હોમ ડિલિવરી આપતા હોય છે, તો કોઈ ચિંતા નથી. અથવા બહુ ગામડામાં રહેતા હોય તો સિટીમાં તમારા તાલુકા પ્લેસ કે ટાઉનમાં તમારું સગાવાલા મિત્રોનું એડ્રેસ આપશો તો પણ ત્યાં કુરિયરથી પહોંચી જશે મિત્રો. તો આ અદ્ભુત ત્રણ જડીબુટ્ટીનો સંગમ છે, એની અંદર બીજા આઠ એલિમેન્ટ છે, એમ કરીને કુલ 11 જડીબુટ્ટીનો સંગમ છે. અને એની સવારે 10 મિનિટ, સાંજે 10 મિનિટ મિત્રો માલિશ કરો અને દુખાવાને ગાયબ કરો. મનહર ડી પટેલના જય ભારત, જય હિન્દ, જય ગુજરાત.